હા હા, થાક્યા થાક્યા, લગન કરી કરીને થાક્યા. શું કરવું બોલો, આ બધું હવે કાઢવું જોઈશે. થાકી ગયો શું લગન કરી પણ. એ બેરી ક્યાં શું આ બારી આવી જો. લગનમાં થાયરું તું એટલું માણાય ન થયું બોલો, શું કરવું? આ લગન વધી ગયા છે એવું છે.
એ શું રાયડું પાડો છો? દેનું બેનું નથી થઈ ગયું ને?
એ એટલે કાંઈ થોડોક રાયડું પાડતો એવું હોય. એ અહીંયા ખાટલે બેસ ઘડીક એમ કહું છું, સમજી? હજી લગન થયા છે આપણા બેના, તો ઘડીક બે માણા હારે બેઠા હોય તો સારું લાગે.
એવું હે?
હા, સમજો, દેણા દેણા બેણાની ઉપાધિ ન કરતી, દેણું રૂપિયાનું એમાં નથી માતાજીના આમ બસ.
તો ઠીક. બાકી હું છે ને દેનું હું ન ભરી શકું.
હા, તે તારે આમ તો પરવાનું ન હોય, એ ધણીને જોવાનું હોય, સમજી?
તમારે દેનું હોય ને હું આખી જિંદગી કામ જ કર્યા રાખું, હું કોઈ નવરી જ ન થાવ.
ના ના, તાર બાપા મેં એટલે જ બોલી કરી છે ને.
એ ભાઈ મગન,
લે આવો આવો ને ગોબરભાઈ, આવો ને.
હા કામ છે બે બે હેઠો બે. હા, આપણે ઓલા 4 લાખ નું શું થયું હવે?
ચાલ, પણ એ બધું હજી લગ્ન કરીને ઘરે પહોંચ્યો છો બાપા, હજી એકાદ બે દી થયો.
હા, બે દી ની ક્યાં કરે કાકા, લેવા આવ્યો ત્યારે પગે પડતો તો હવે દેવાની છે કે બે દી રહ્યો?
એ પણ હાંભળો, વ્યવહાર 1 લાખ થયો તો માતાજીના આમ બસ સમજો 7,500 જ આવ્યો.
હા, એ મારે કાંઈ નથી જોવાનું, મારે મારા 4 લાખ જોઈ.
પણ એ વ્યવહારે દેવાના છે, પણ થાય ને તે.
એ ભાઈ, તારે દેવાના છે કે નથી દેવાના? ના પાડ દે.
એ હા હા, પણ ગોબરભાઈ વાત તો સમજો મારી.
મારે કાંઈ હા ભરવું નથી, નથી દેવાનું, કાંઈ વાંધો નહીં. જો તું કાઢું.
હે એ ગોબરભાઈ, એ વાત તો સાંભળો.
આ બધું હું શું સાંભળું છું?
એ પણ એ મારા બાપા વખતનું દેણું છે, કઈ મારું દેણું નથી. એમ
હે ખોટી ના ખોટું બોલમાં મને બધી ખબર છે. તું દેનું કરીને બેઠો છો, હું કાંઈ નવરી નથી દેનું ભરવાનું. શું
એ પણ હા ભાઈ, ખોટા દેકારા ન કરાય. આ લગન હોય ને તો દેણાય થાય થોડાક, એવા દેણા તું હાલતા કાઢ નાખીશ, સમજો. તું આય બેસ તમતાર.
હું છે ને આ સહન કરવાની જ નથી. મારે છે ને મારા બા બાપના ઘરે જ વહી જવું છે.
એ પણ તાર બાપા ની નો કે એ એના ફોન, એ પણ ફોન કેવા દે ને પણ.
લાવો તમે ફોન લાવો, મારે ફોન કરો. જો ને કીધું ને.
એ તાર બાપા નો કહે.
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, તમે છે ને મને તેડી જાઓ અહીંથી. એ મારે છે ને અહીંયા રહેવું જ નથી. એ હારું હાલો,
શા તાર બાપાને કરીને બેઠી?
હમણે આવશે મને તેડવા. જો મારે અહીંયા રહેવું જ નથી.
એ પણ જરીક તો આમ તો એ જરીક દેણું તું ભરી નાખી, તું શું લેવાનું?
જરીક છે જરીક 4 લાખ.
એ ઈ એકના જ છે, હજી બીજા થયા નથી.
હા તો 4 લાખ ને તો કે જરીક છે જરીક લે, હજુ બીજાના જ બાકી છે.
એ પણ સમજો, હા ભાઈ અહીંયા બેસ તું, મારી પડખે બેસ તો.
મારે ન બેવું તાર પડકે. શું વરી હમણાં મારા બાપુ આવશે ને મને તેડીને વહી જાય છે. પછી રીજે એકલો નાખો જિંદગી તું દેના જ ભેરા રાખજે.
એ પણ તું જાતી નહીં, સમજો. તાર બાપા ના પાડજે કે માર ન થાવું હો.
ના મારે જવું જ છે, મારે રહેવું જ ના. હા
ની મને અડધા ગામ પાસે પૈસા માગું, મારા દીકરા મારાના એકેય ફોન ન ઉપાડતા. લાય ઓલા રૂખડાને કરવા દે, એક બાઈક રહ્યો હવે. એ એટલે શ્યાં એટલી બધા ઉતાવળ થા?
એટલે ઉતાવળે ધોઈને કાકા, એટલે આ મગના પાસે ગયો તારો બાપ 4 લાખ રૂપિયા લઈ ગયો, મારો દીકરો દેતો નથી અત્યારે.
કા પણ શું લેવા? એટલે પણ એને બિચારાને હેરાન ન કરાય, દવાખાનાના કામમાં લઈ ગયો તો પછી ક્યાંથી અત્યારે દઈ શકે?
દવાખાને ક્યાં કરે, ક્યાં દવાખાનામાં લઈ ગયો?
મારી પાસે 2 લાખ લઈ ગયો હે દવાખાનાનું કઈ, અને તારી પાસે 4 લાખ લઈ ગયો ને એ હાટે જ લઈ ગયો હશે.
એટલે હાવ ખોટી નો છે તારા બાપ, લગન કર્યા લગન, તારી પાસે ખોટું બોલીને લઈ ગયો.
હે લગન કર્યા
હા, 2 લાખ લઈ ગયો હોય ને, નહીં દે, નો દે.
કા નહીં દે?
મને જો ના પાડી દીધી, મારી દીકરી નથી દેવા.
નથી દેવા?
હા, જવાબ નો દીધો,
અરે એના બાપને દેવા પડે, નો હું કામ દે? હાલ માર ભેગો નો દે ને ભાઈ નાખું ન્યા ન્યા નહીં ખબર હોય જીને.
મારે લેવરાઈ દઈશ.
હાલ હાલ એની માને નો હું દે.
હાલ હાલ હાલ,
એ બેરી, હું તને શું કહું છું, તે તાર બાપાને ખોટો ફોન કર્યો માતાજીને આમ બસ.
શું છે? એ ખોટો ફોન ન કર્યો, હાસો જ ફોન કર્યો છે. એ આવે ને એટલી જ વાર છે, હું એની વાટી જ બેઠી છું. હમણાં આવે ને એટલે વય જ જાવું છે.
પણ તું એને ના પાડી દે. આમ જો માતાજીને આમ તને હનીમૂનમાં લઈ જાવ, દુબઈ કે દુબઈ લઈ જાવ, ગોવા કે ગોવા લઈ જાવ, બોલ તું કે અહીંયા લઈ જાવ?
એ મારે શાય ના હાવ, તું એકલો જજે ફરવા. શું વરી?
તાર બાપાને ખોટો ફોન કર્યો.
એ તને એલા પૈસા દેવાની ખબર ન પડતી? કેટલા દી થયા?
એ પણ દાદા ભાઈ લગન પૈત્યા છે તા તો તમે ઘરે આવવા બીના શું કરવું?
મારી પાસે તું હું બોલીને લઈ ગયો તો? લગનનું મને નથી કીધું બરોબર, દવાખાનાનું કીધું તું. મારા દીકરા મારાનો બાના બનાવે લે
એટલે કેટલા પૈસા લઈ ગયો તો?
2 લાખ.
અરે બાપ રે, 2 લાખ, 2 લાખ આના, 4 લાખ ઓલાના, 100 લાખ આખું દેનું કર્યું છે તે.
અને ઓલો કે હું અહીંયા ગયો તો મને જવાબ ન દીધો. કાંઈ લ્યા તમે
ના રે ના ભાઈ દાદા ભાઈ માતાજીના મહિના હાથ પાડ્યા આમ તો પણ હાંભળ્યા ને વિયાઈ ગયા. પૂછજો પૂછજો.
હાવ ખોટી નો છે, એમ નહીં માને.
આ આમ પૈસા નહીં દે. દે દે
બાપા, ઓય બાપા રે, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય બાત બાત નો મારતા.
પૈસા દઈ દેજે ટાઈમે, ન કર હે ને મારી નાખી થાય.
હો થાય એટલે દે દે.
દે જઈએ બરોબર.
હજે દેનું કર એટલે તને ખબર પડે.
મારા દીકરા ઠીબો છે એક.
હવે તો છે ને મારે રહેવું જ નથી, આખું 100 લાખ નું તે દેનું કરી નાખ્યું.
પણ હવે તું ઉપાધિ કરીમાં, હવે ઈવડે ઈ રહ્યા ને પૈસા લેવા નહીં આવે. મેં માર ખાઈ લીધો ને.
મારા બાપા ની આવે ને એટલી જ વાર છે, મારે વય જ જવું છે. હવે પડ્યો રીજે ખાટલામાં એકલો.
આ ઓય બાપા,
સારું કરતા તું ઈ જ લાગનો છો
મારું દીકરું આમ જો આમ બિહાતું ન થરખું.
તો કોઈ દી પૈસા ન લેવાય સાહેબ.
આ.
તાતા પૈસા લઈને બેહી ગયો.
બડિયા હું શું કહું, આ મારા બોન ના લગ્ન કર્યા ને તે થાકી રહ્યો કાકા.
બોલ ને. હા, હાલની છે નાવા ન જવું?
નાવા દઉં?
હા.
ફોન કરીને એકાદા ઓલા ટીટિયા બીટિયા ને આવે તો હાલા જઈ મજા આવે ને બધા હારે હોય તો.
મારો ફોન ઘરે પડ્યો કાકા.
તે માવો હે કે નહીં?
માવો હે.
એકદમ હાલ તું બટા.
બનાય બનાય. એટલે બાપા ક્યાં જાવું આમ?
હા, એ તાર બોન નો ફોન આવ્યો હતો ને એટલે ન્યા જવાનું છે.
શું થયું પાન?
પણ બટા મને નથી ખબર શું થયું હોય, શી ખબર. મને કે તમે ઘરે ખા બાપા આવો ને કે.
બાપા આજે હમણાં લગ્ન કર્યા છે.
એ તો મને ખબર છે બટા, હજી હમણાં જ લગ્ન કર્યા છે, હજી 2 દી ગયા છે આપણે લગ્ન કરી દીધા એ તાર બોન ના. લે હવે શું થયું એ મને નથી ખબર.
શું થયું છે?
હાલો બધા ન્યા આવી ત્યાં આપણને ખબર પડે.
હાલો હાલો.
એ હાલો હાલો. હા, શું લપ થઈ હોય શી ખબર.
હાલો એકદમ બધા.
ઓય ઓય મારી રે, હમ તો જો આ પગમાં વધારે લાગી ગયું માતાજીના આમ બસ.
બે ઢીબીન વઈ ગયા, તારે કાંઈ ખરું નકરું દેનું કરીને બેહી ગયો હોતે. લગન પેલા તો મોટી મોટી જીકતો તો કે મારે છે ને કેટલા બધા પૈસા છે, તું લગન કરીને આવીશ ને પછી હું તને છે ને ગોવા ફરવા લઈ જઈશ, હું તને બધે મોજ કરાવીશ, આ તું મોજ કરાવીશ.
એ બોન, શું લપ થઈ?
એમાં બોન એવું છે, આ મહણીયો છે ને દેનું કરીને બેહી ગયો હે, સારું કરતા જાજુ દેનું નથી થઈ ગયું, નકર મહણીયો મને વેચી નાખે, એટલે છે ને મારે અહીં રહેવું જ નથી, મારે છે ને અહીંયા વી આવવું છે.
હા જમાય, અમારે બોલી થઈ હતી કે 1 રૂપિયાનું દેણું હોય છે ને તો હું મારે છોડીને તેડી જઈશ, બરોબર છે?
એ પણ હારા તમે સમજો, એવું બધું કાંઈ લાંબુ નથી, સમજ્યા? લગ્નમાં થોડું ઘણું દેણું થયું.
એ થોડું ઘણું નથી, 4 લાખ તો ઉપર હે દેનું, મને ખબર છે.
એ 4 લાખ રૂપિયા એકના બાપા લીધા છે, લગ્નમાં ન જોય, અમાર ખર્ચો વધી ગયો, સમજ્યા? વ્યવહારમાં અમે પૂરતા રહ્યા ને.
ઈ અમાર કાંઈ સાંભળવું નથી. હાલ બોન આપણે હાલ લબાસા લઈ લે હાલ.
હા
એ પણ હા, એ હારા તમે અહીંયા આવો, તમે અહીંયા આવો, હજી માર ખાઈ બે.
આપણ શું હે જમાય બોલ.
એ હારા તમે તો કઈક મોટિયાર છો, તમે સમજો, આમ છોડીને તેડી ન જવાય, હજી લગ્ન જ કર્યા છે.
જે તય તમને ખબર પડે કે છોડીને તેડી જાય ને તય કાંઈ 10-10 લાખ રૂપિયા ને કાંઈ 5-5 લાખ રૂપિયા દેણું કરે માં નો હાલે, કાંઈ કોઈ રેવા જ ન દે છોડ્યું ને.
એટલે કાકા લગ્ન કર્યા હોય તેનું થાય.
હાલે જમાઈ હોય તો ભલે રહ્યો, હારા ઉપર કોઈ દી હાથ ઉપાડતો ને એક લાફો ઠોકી ને તો તારું જડબું હોત ને ફેરવી નાખ્યું, સમજી લે.
એ ઓ તેડી જાવ જાવ જાવ,
હા,
હાલો બાપા.
એ તમારી માન રાખજો, જાવ.
હાલે સાધુ બોલતો નહીં તમે હો, મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય ને એક લાફો ઠોકી. હાલે એટલે દાબો, એટલે બંધ
તમારી બાપ
કે નહીં બોલું કોઈ દી જમાઈ.
નહીં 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 કોઈ
બાપા હાલો હવે.
અહીંયા
ભલે એકલો રહ્યો હોય, હાલો મોકલવી જ નથી. હાલ બોન આપણે.
એ આને અહીંયા દેવાની જ નહોતી.
મારા બાપા હામો થાય છે લેવરી.
બસ હાલ બોન આપણે હાલ. રીજે એકલો હવે ખબર પડે.
આ બાપા, મારા દીકરા બધા હેપી બોલો, આગળ ઓલા પૈસા વાળા દાબીન ગયા, વાહેતી મારા દીકરા મારા હાહરિયા વાળા દાબીન ગયા. આ બધા હું તારી કઈ સમજાતું નથી. મારા દીકરા ભાંગી નાખ્યો માતાજીને આમ બસ.